ભારત દેશમાં 78માં સ્વાતંત્ર્ય દિનની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભાવનગર ખાતે વિવિધ સંસ્થાઓ દ્વારા શહેરની શાળાઓ અને કોલેજોના ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 કિલોમીટર લાંબી આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન રાજવી પરિવારના મહારાણી, યુવરાજ સહિતના મહાનુભાવોએ કરાવ્યું.
આજે દેશમાં 78માં સ્વાતંત્ર્ય પર્વે કેસરીયો માહોલ છવાયો છે, ત્યારે આઝાદ ભારતના ઇતિહાસમાં મહત્વનું સ્થાન ધરાવતા ભાવનગરમાં આ પર્વ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાળિયાબીડ પાણીની ટાંકી ખાતેથી મહારાણી, યુવરાજ સહિતના આમંત્રિત મહેમાનો તેમજ શહેરની વિવિધ શાળા કોલેજોના સંચાલકોએ ઝંડી ફરકાવી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. 3 કિલોમીટર લાંબી આ તિરંગા યાત્રામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં તિરંગા સાથે વિવિધ વેશભૂષામાં જોડાયા હતા. વિવિધ બેન્ડ તેમજ ગુજરાતી ગરબા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તેમજ ઇતિહાસની ઝાંખી કરાવતા વિવિધ ફ્લોટ્સ પણ આ યાત્રામાં સામેલ થયા હતા. તેમજ 1 કિલોમીટર લાંબો ભવ્ય તિરંગો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આજે દેશમાં 78માં સ્વાતંત્ર્ય પર્વે કેસરીયો માહોલ છવાયો છે, ત્યારે આઝાદ ભારતના ઇતિહાસમાં મહત્વનું સ્થાન ધરાવતા ભાવનગરમાં આ પર્વ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાળિયાબીડ પાણીની ટાંકી ખાતેથી મહારાણી, યુવરાજ સહિતના આમંત્રિત મહેમાનો તેમજ શહેરની વિવિધ શાળા કોલેજોના સંચાલકોએ ઝંડી ફરકાવી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. 3 કિલોમીટર લાંબી આ તિરંગા યાત્રામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં તિરંગા સાથે વિવિધ વેશભૂષામાં જોડાયા હતા. વિવિધ બેન્ડ તેમજ ગુજરાતી ગરબા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તેમજ ઇતિહાસની ઝાંખી કરાવતા વિવિધ ફ્લોટ્સ પણ આ યાત્રામાં સામેલ થયા હતા. તેમજ 1 કિલોમીટર લાંબો ભવ્ય તિરંગો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.